Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં બરાનપુરાના નાકે આવેલ વિવાદિત કચરા પેટીનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. વડોદરાના બરાનપુરાના નાકે વિવાદિત કચરા પેટીની બાજુમાં આવેલી પટવા સ્કૂલ હતી. ટ્રાફિકની સમસ્યાના કારણે સ્કૂલને દૂર કરવામાં આવી, પરંતુ ટ્રાફિકની સમસ્યા તો દૂર ન થઈ અને કચરાની સમસ્યા વધી છે. આ જગ્યાએ એટલી હદ સુધી કચરાની સમસ્યા વધી ગઈ છે કે ત્યાંના રહેવાસીઓ પરેશાન થયા છે. વોર્ડ નંબર 14ના સ્થાનિક કાઉન્સિલરો સુદ્ધા આનો કોઈ નિરાકરણ નથી લાવી શકતા કે શું, કે પછી તેમને એમાં કોઈ રસ જ નથી કે પ્રજાની કોઈ જરૂર નથી? આ કચરા પેટીનો નિકાલ નહીં કરવામાં આવે તો અહીંના રહેવાસી મોરચો લઈને પાલિકા તંત્રના કમિશનરને આવેદનપત્ર આપવા જવાની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. ત્યારે આ કચરા પેટીનો નિકાલ ક્યારે આવશે તે તો હવે જોવાનું રહ્યું. રિપોર્ટર આરિફ સૈયદ સાથે કેમેરામેન ઇબ્રાહિમ તૈયડીવાલા.
આ અમારો બરનપુરિયા એરિયો છે. અહીંયા કઉંબાડા જે હોલ છે એ એરિયા અમારો લાગે છે. અહીંયા જે વર્ષોથી અહીંયા કચરાપેટી છે, કચરાપેટી બાજુમાં પટવા સ્કૂલ હતી, બરાબર? એ સ્કૂલ તમે ખસાડીને અહીંયા કચરાપેટીનો એરિયો એટલો બધો મોટો કરી દીધો છે. અમારા ઘરના આંગણાની બાજુમાં જ ટેમ્પો ઊભો રાખે છે અને અહીંયા જ કચરાના ઢગલા કરે છે, બરાબર? અને અહીંયા આગળ જે સ્કૂલ હતી એ સ્કૂલ રહેવા દેવાની હતી, એની જગ્યાએ તમે સ્કૂલ નાબૂદ કરી દીધી અને એની જગ્યાએ કચરાપેટી છે તે તમે અંદર લઈ લીધી, લોકોના આંગણામાં કચરાપેટી કરી દીધી. એવું તો ના ચાલે ને. એટલી બધી ગંદકી હોય છે, લોકો અહીંયા પેશાબ સંડાસ અમારા આંગણામાં કરી જાય છે. અહીંયા શાકભાજી વેચતા બૈરા પણ અહીંયા પેશાબ પાણી કરી જાય છે, બહારની વ્યક્તિ પણ અહીંયા પેશાબ કરી જાય છે. અમે કેટલાને કહીએ, તમે જરા સમજો કે અહીંયાથી કચરાપેટી લેવી જોઈએ. વર્ષોની કચરાપેટી છે, એટલી બધી ગંદકી છે, લોકો અહીંયાથી આવતા જતા બી નાક બંધ કરીને જાય છે. અમે કેટલે રહેતા હોઈશું, તમે જુઓ તો ખરા. અને અમારી એટલી તમને અરજ છે કે આ કચરાપેટી અહીંયાથી ખસાડો. જો અહીંયાથી આ વખતે કચરાપેટી નહીં ખસે, આ એરિયામાંથી તમને એક પણ વોટ નહીં મળે, એ અમારી બાહેધરી છે જ. એટલે મહેરબાની કરીને આ કચરાપેટી અહીંયાથી ખસાડો, નહીં તો આ એરિયામાંથી તમને એક પણ વોટ નહીં મળે. ગંદકી જોશો તો તમે જરા આવીને જુઓ કે અહીંયા કેટલી ગંદકી છે. અને અમે અધિકારીને ફોન કરીએ છીએ તો ઉપરથી અધિકારી અમને એવું કહે છે કે તમને અમારો નંબર કોણે આપ્યો? એવું તો તમે ના બોલી શકો ને. તમે અહીંયા જુઓ ને ગંદકી કેટલી છે, એ તમારી ફરજ છે કે તમે આવીને અહીંયા જોવું જોઈએ. તમે ત્યાં ખુરશી પર બેઠા બેઠા એવું કહો કે તમને કોણે અમારો નંબર આપ્યો, એવું ના ચાલે ભાઈ. તમારે અહીંયા કચરાપેટી જોઈએ ને, રોડ પર તો કચરાપેટી ના જ હોવી જોઈએ. તમે બીજી બધી કચરાપેટી તમે નાબૂદ કરો છો તો તમે આ કચરાપેટીનો નિકાલ કેમ નથી લાવતા?
થોડા સમય પહેલા અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, એના માટે શું કહેશો?
એ મુહૂર્ત આ બધી પબ્લિક અમે ભેગી કરી એ મુહૂર્તનો નાબૂદ કર્યો છે. અહીંયા મુહૂર્ત અત્યારે કચરાપેટી એવી બનવાની હતી કે અંડરગ્રાઉન્ડ કચરાપેટી થવાની હતી અને એ કચરાપેટી પછી કાયમ માટે જ રહેવાની છે, બરાબર? આવતા જતા પબ્લિક તમે જોશો કે વ્હીકલ પર જ અહીંયા કચરો નાખી જાય છે, બરાબર? અને પબ્લિકનો તો એ ખબર નથી કે અંડરગ્રાઉન્ડ કચરાપેટી છે, એ લોકો તો ચાલતી ગાડીમાં નાખી જવાની છે. ઉપરથી વધારે ગંદકી થાય. ચોમાસામાં તો તમે જોશો ને એટલી બધી ગંદકી થાય છે. એટલે અહીંયાથી તો આ કચરાપેટી નાબૂદ થવી જ જોઈએ.
આગળ જો કચરાપેટી નહીં હટે તો તમે શું કરશો?
તમે એક પણ વોટ નહીં મળે, અહીંયાની પબ્લિક વિરોધ કર્યા જ કરશે, બરાબર?
આપનો પરિચય?
મારું નામ દીપેન્તીબેન કોન્ટ્રાક્ટર છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.